યુનિવર્સિટીનો 74મો પદવીદાન સમારોહ એ આવતીકાલે, એટલે તારીખ 8/11/2025ના રોજ શનિવારના દિવસે યોજાવા જઈ રહ્યો છે, જેમાં ગુજરાત રાજ્યના મહામહિમ રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજી ઉપસ્થિત રહેશે અને સાથે સાથે ગેસ્ટ ઓફ ઓનર તરીકે માન્ય શિક્ષણ મંત્રી શ્રી ડૉક્ટર પ્રદ્યુમનભાઈ વાજા પણ ઉપસ્થિત રહેશે. કુલ આવતીકાલે 74માં પદવીદાન સમારોહમાં 354 ગોલ્ડ મેડલ એનાયત કરવામાં આવશે, જે 163 વિદ્યાર્થિનીઓ અને 66 જેટલા વિદ્યાર્થીઓની વચ્ચે આ ગોલ્ડ મેડલ એનાયત કરવામાં આવશે. તૈયારીના ભાગરૂપે તમામ તૈયારીઓ થઈ ગઈ છે. 11,000થી વધારે વિદ્યાર્થીઓએ પ્રત્યક્ષ ડિગ્રી લેવા આવવાનું સ્વીકારેલું છે. એમની માટેની તમામ વ્યવસ્થા યુનિવર્સિટીએ કરી દીધી છે. ફેકલ્ટીમાં સ્કાર્ફ પહોંચાડી દેવામાં આવ્યા છે અને દરેક વિદ્યાર્થીઓ એ ફેકલ્ટીથી પોતાના સ્કાર્ફ એ લઈ રહ્યા છે અને સ્કાર્ફ પહેરી અને આપના માધ્યમથી પણ એક સૌ વિદ્યાર્થીઓને અપીલ કરવા માગું છું કે જે દર વર્ષની પરંપરા છે કે ભારતીય પરિવેશમાં આપણે આ કોન્વોકેશન ગ્રાઉન્ડ પર આવીએ, તો એ આપના માધ્યમથી પણ એક અપીલ કરવા માગું છું.